પાંચાળ અને સૌરાષ્ટ્રનું પ્રસિદ્ધ યાત્રાધામ, પ્રથમ જ્યોતિર્લિંગ સમૂહ મહાત્મય અને મહત્વ ધરાવતું આસ્થાનું સ્થાન એવા ઘેલા સોમનાથ ખાતે શ્રાવણ માસના પાંચે પાંચ સોમવારમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આ વખતે સોમવારને અમાસ તો મંગળવાર પર અમાસનું આયોજન કરવામાં આવશે. અહીં ઘેલા સોમનાથ ખાતે અમાસનું ભવ્ય મેળાનું આયોજન તેમજ શિવાલય પર અનુપમ શણગાર દર્શન કરવામાં આવશે. આ તકે રવિવારના રજાના દિવસે ભક્તોનો સતત પ્રવાહ વધી રહ્યો છે, ત્યારે ભક્તોએ શ્રદ્ધા સાથે દાદાના દર્શન કરી અદ્ભુત થયા હતા. આ સાથે દાદાના સાનિધ્યમાં ધજા ચડાવવા તેમજ બ્રહ્મચોર્યાસી સહિતના ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યા છે. આ તકે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દાદાના દર્શન સહિત સુચારુ વ્યવસ્થા માટે નાયબ મામલતદાર, મામલતદાર તેમજ પોલીસ બંદોબસ્ત રાખવા અધિકારીઓને ખાસ ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. મંદિરના ભોજન પ્રસાદ માટે મંદિરના વહીવટદારથી માર્ગદર્શન અને મંદિરના શિવાલય દર્શન હેતુ હર્ષુભાઈ જોશી દ્વારા દુર્લભ આરતી અને શણગાર દર્શન કરાવવામાં આવે છે. અહીં શિવ ભક્તો દાદાના દુર્લભ દર્શન કરવા લાંબી લાઈનો જોવા મળે છે. ખાસ ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ જોઈએ તો અંદાજે સાતસો વર્ષ પહેલા જૂનાગઢના રાજકુંવરી સતી મીનળ દેવી આ દાદાની શિવલિંગને બચાવવા પાટણ સોમનાથની લિંગને ખસેડી રવાના થયા અને ત્યારબાદ લાઠીના રાજા હમીરજી ગોહિલ સાથે શિવલિંગને બચાવવા તેમના રસાલા સાથે જોડાયા અને પાટણ સોમનાથથી થોડે આગળ નીકળતા જ હમીરજી ગોહિલ આ શિવલિંગ માટે શહીદ થયા. ત્યાંથી શિવલિંગ આગળ વધતા ઘેલા નામના વાણિયા અને તેમના ભાઈઓ અને તેમના પિતા સહિત આ શિવલિંગને બચાવવા સાથે જોડાયા અને ઘણા બધા ક્ષત્રિયો તેમજ બ્રાહ્મણો જોડાયા. વેગડાજી ભીલ તેમજ ફોજ લઈને સાબદા થયા હતા અને આ શિવલિંગને બચાવવા વેજલ ભટ્ટ, મેહુર ભરવાડ અને દરેક સમાજના શિવ ભક્તો આ શિવલિંગ બચાવવા જોડાયા. છેલ્લે સતી મીનળ દેવીએ ટેકરી ઉપર સમાધિ લીધી અને ઘેલા નામના વાણિયા સતત સાત દિવસ સુધી ઝઝુમી આ શિવલિંગને બચાવવામાં આવી અને વેજલ ભટ્ટે આ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. છેલ્લે ઘેલા નામના વાણિયા સતત લડતા રહ્યા એટલે આ શિવલિંગનું નામ ઘેલા સોમનાથ કરણ કરવામાં આવ્યું.
ઓમ નમઃ શિવાય. મહંત વિક્રમગીરીજીના બધા ભક્તજનોને ઓમ નમો નારાયણ. જય ઘેલા સોમનાથ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, લગભગ અંતિમ તબક્કામાં છે. આજે શ્રાવણ વદ ચૌદસ, કાલે સોમવતી અમાસ, મંગળવારે પણ અમાસ હોય. આમ જોઈએ તો શ્રાવણ મહિનો આપણા હિન્દુ શાસ્ત્રમાં ખૂબ પવિત્ર અને પૂજાનો મહિનો કહેવામાં આવ્યો છે, ઉપાસનાનો મહિનો છે. ઘેલા સોમનાથ એ પાંચાળની ભૂમિમાં આવેલું એક મહાન તીર્થક્ષેત્ર છે. ખડપાણી ને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે આ દેવ ભૂમિ પાંચાળ. આ દેવોની ભૂમિ પાંચાળ છે. ઇતિહાસ એવો છે કે લગભગ સાતસો સાડા સાતસો વર્ષ પહેલા જે મોટા સોમનાથ પ્રભાત ક્ષેત્રની અંદર છેલ્લે મોહમ્મદ ગજની અને મોહમ્મદ ઘોરીએ જે ચડાઈ કરી ત્યારે મીનળદેવી એ રામ મહિપાલના કુંવરી હતા. નગરા ગામમાં ભગવાન સોમનાથની સેવા પૂજા કરતા. એ વખતે જ્યારે ચડાઈ કરવાની ઈચ્છા થઈ ત્યારે પોતાની બેન હુરલને ત્યાં જાસૂસે મોકલી, પણ મીનળદેવીની ભક્તિથી અંજાઈ ગઈ. એણે કીધું કે મારો ભાઈ આ પવિત્ર સોમનાથ દાદા ઉપર ચડાઈ કરવાનો છે, લૂંટવાનો છે, તમને પણ બેગમ બનાવવાની એમની મનોકામના છે, તો આપને જે કઈ વ્યવસ્થા કરવી હોય કરો. હું આજથી તમારી બેન, તમારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. મિનળદેવીએ પોતાના પિતાશ્રીને રામમહિપાલજીને વાત કરી ત્યારે સૌરાષ્ટ્રના તમામ ક્ષત્રિયો, બ્રાહ્મણો, સંતો ભેગા થયા અને સોમનાથજીની રક્ષા માટે બધા એકત્ર થયા. એ સમયે લાઠીના હમીરજી ગોહિલ જે જે જેને ખબર પડી કે અહીંયા આક્રમણ થવાનું છે અને ભગવાન સોમનાથનું લિંગ અને મંદિર લૂંટવાના છે, ત્યારે એ ત્યાં ગયા. પોતાનું સૈન્ય, પોતાના કામદાર વેણીદાસ, એને ચાર દીકરા ગોકન, ઘેલો, ગોયો અને કરશન, આ ચાર દીકરા સહિત હમીરજી ગોહિલ ત્યાં રક્ષા માટે ગયા. બન્યું એવું કે એ સમયે તે વખતે મહંત હીરાગીરીજી મહારાજને સ્વપ્ન આવ્યું કે મને પાલખીમાં બેસાડો, આગળ કોઠીઓ ચાલશે, જ્યાં બેસી જશે ત્યાં મારું સ્થાપન થશે. એટલે મિનળદેવે કીધું કે દાદા આપનો મેં કેમ અમને આમ આમ ઉપાડવા? ત્યારે કીધું કમળ આકાર થઈ જાય, ગીરીપુરીને ભારતી સોમપુરાને સાથ ઘેલો પાલખીએ ચડ્યો લઈને ભોળોનાથ. ઘેલાને સેનાપતિ તરીકે આગળ રાખી સૈન્ય આગળ ચડ્યું. મિનળદેવી પાલખીમાં સોમનાથ દાદાને લઈને આગળ વધ્યા. આવતા આવતા આ માલગઢ પાસે આજે અત્યારનું ઘેલા સોમનાથ કહેવાય, ત્યાં પરમ રમ્ય જંગલ હતું, ગાઢ જાડી હતી. ભગવાનને એમ થયું કે મારે બિરાજિત થવું છે. ભગવાન મૂળ સ્વરૂપમાં આવી અને બિરાજિત થયા. મિનળદેવીએ કહ્યું કે જે આપણને આગમવાણી થઈ છે કે આગળ કોઠીઓ જ્યાં બેસી જશે ત્યાં મારું સ્થાપન થશે, ભગવાનને અહીંયા બિરાજિત કરીએ. એ સમયે મિનળદેવ વિચાર કર્યો કે ભગવાન અહીંયા બિરાજિત થયા તો હવે મારે શું કરવું? પાછળ સૈન્ય આવ્યું. મિનળદેવી સામે જે ટેકરી છે મિનળદેવીની, ત્યાં જઈ દાદાના સન્મુખ થઈ અને પ્રાર્થના કરી કે ભગવાન, હું મન વચન કર્મથી તમને વરી હોય તો મને પૃથ્વી માર્ગ આપે. ત્યાં માતાજીને પૃથ્વી માર્ગ આપ્યો. મિનળદેવી ત્યાં સમાઈ ગયા. આ બાજુ આખું સૈન્ય આવ્યું. અહીંયા ખૂબ જબરજસ્ત લડાઈ થઈ. એ સમયે ઘેલો જે ભક્ત હતો એ સાત દિવસ સુધી લડ્યો, મસ્તક કપાઈ ગયું, પણ એને અહીંયા મોહમ્મદ ગોરીના ગજનીના સૈન્યને અહીંથી ભગાવ્યું. ભગવાનને લિંગને તોડવા માટે તલવારના ઘા, આજે પણ એ ઘા દેખાય છે. પણ ભગવાનની કૃપાથી અને ઘેલો અમર થયો. એ ઘેલાને અમર કરવા માટે આ ઘેલા સોમનાથ એવું નામ રાખવામાં આવ્યું. મૂળ સોમનાથ અસલ જ્યોતિર્લિંગ. આખો શ્રાવણ માસ ખૂબ મેળો ભરાય છે, અનેક ભક્તજનો આવે છે, આસ્થાનું કેન્દ્ર છે, ભક્તિ કરે છે અને બધા ભગવાનનો અભિષેક કરી ધન્યતા અનુભવે છે. અને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનની ભાવનાથી પોતાના કર્મના બંધનમાંથી છૂટવા માટે ભગવાન ભોળાનાથનો આરાધન, આરતી, પૂજા અને ઉપાસના પદ્ધતિ દ્વારા પોતાની કાયાનું કલ્યાણ કરે છે. ઘેલા સોમનાથ દાદો સમગ્ર વિશ્વના લોકોનું કલ્યાણ કરે, બધાને ખૂબ ભક્તિ શક્તિને લક્ષ્મી આપે અને આત્માને ઓળખવા માટે પોતે જેને કહેવાય ને કે આત્માનુભૂતિ માટે પોતે લાયક અને અધિકારી બને એવી મંગલ કામના સાથે શ્રાવણ માસના બધા ભક્ત.
GDC NEWS સાથે કરશન બામટા, જસદણ.